મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
લાવો હવે બાર ઊંઘવા દો સુખ શાંતિ. કમાડો એમને માલું કેટલું આજે મોટું મોટું બસ સો પડ્યું. આપણે હવે ઊંઝા છે, શું વાંધો આવે? બૂટ પહેરવા ગયા. ઓરા તૂટ્યા, આપણી જિંદગી તૂટી, તો વખાની વેળા આવી છે. આમ તો ગોમમાં કોક હતું ને એટલે આવી આજીવન આવજો આમ કરવું છે, આજીવન આવજો આમ કરવું છે. આ આજીવન મોદા અઠવાડિયાથી શ્યા છે, પણ એકે કોઈ હમાસા લેવા આવતું નહીં, કશું કોઈ પડી જ નહીં આજીવનની હોય એને. હવે હોય એને કોક થાય ને એટલે આમ તો આવતા ગમે કોક આગા પાછું હોય તો આવતા, પણ હમણાં તે આમ આજીવન મોદા છતાં નહીં, એને કોઈ ખબર પડી ગઈ શું કે આજીવનને ક્યારે સાહકો પડ્યો છે મારે કે જાવું નહીં હોય, કોક મેક તો પડી જ જશે, વાંધો નહીં. કોક ગોમમાં હોય એટલે ડાયરેક્ટ આવતા આજીવન ના કે આજીવન આવજો, પણ આજીવન એક અઠવાડિયે મોદા પડ્યા પણ કોઈ હોજ હમાસા લેતું નહીં. સો બધા જરા કહી દે ગમે આપણે તો ઊંઘવા દે એ માતું હોય. હવે દવાખાને જઈ જઈને કંટાળ્યા છે, ઇન્જેક્શન લઈ લઈને ઢુંગા હો જઈ ગયા, પણ હજી પગ જીતાતા હતા નહીં. અરે રોમતું, એટલે આ છોકરો રહ્યો, આ મારે કોઈ આડિયા ભાઈ નવું થાય ડેડકા ભાઈ જીવ જાય. આ છોકરાને કઈ કઈ થાકી હોય છે.
કાકા ચમ ઊંઝા?
હા, એટલે આ તને ખબર તો છે કાકાની કેડીઓ હરી ગયેલી છે. કાકો ચાંદના બીમાર પડ્યા એ તને ખબર છે. તું આ ભાઈબંધ ના જતો રહે, તને શરમ નહીં આવતી?
કાકા એ તો બેવા દાવ પડે એટલે મગજ ફ્રેશ રહે.
મગજ સો ફેરે ગાધું છે?
નહીં ખાધું, ખાવાનું છે.
આ જો ખાયરો હાડો તાણ બસ હોવે હોવે બનાવ્યું છે જો ખાયરો.
બનાય છે ને.
ટાઈમે ખાવાય નહીં હાથે રહેતા ભાઈબંધો ભાઈબંધો કરીને. અને એને ખબર નહીં કે કાકાની કેડીઓ હરી ગયેલી પડી છે. જેટલા દાડા સાકો પડ્યા ને તો શું કહીશ કાકા ચમ ઊંઝા? ઓ કાકો શોખ ના ઊંઝા.
આજ તો કેટલા દાડે કોમ કરી રહ્યો છું, નેટ પાર આવ્યો છે. આજ આવીને મેં બેઠો છું, તાર મેળ પડ્યો છે. ગોમમાં પાછા હમણાં તો પાછો ઠણ ઠણ બધું માપે છે બધું. ગોમમાં સારું હેડે હમણાં તો, ઝઘડા નહીં થતા એટલું સારું છે.
એટલે છોકરા, એ છોકરા, એટલે તને તો ખાવા બેઠો છે, કોમ ડસુરો રહ્યો છે.
હા, ખાઈ લો હવે, તડકો.
એ આવજે વાય કોમ છે વાય. અલ્યા તું તો ખા એક કલાકથી ખાવા બેઠો છે, હોય ખબર પડતી નહીં બાપને કેડું કઢાઈ દી છે.
બોલો.
શું કરી ખા તું તે?
ખાધું હોય.
તો હું કેમ કર, બેસ દુકાને જા અને કળતરની ગોળી લેતા જા.
હા, ગોળી
હું મારા કેડું કડી છે જબરજસ્ત.
કેટલી લાવ?
એક જ લાવજી હતા તો નિવત કાલ દવાખાને જાય હું.
હાર હોડો તો
હો બૂટ બીજા પહેરી જાય પણ આડો ના થતો.
બૂટ પહેરીને જ જાઉં.
હા એમ તારા ભાઈબંધ ના એ ના બે નતો હોય ને કે આવા કેડ્યું હાજી નહીં પાછી ને કે આવા દવા માર્યું કીન હવે એમ જટાવ દોડ આટલી બધી વાર હોય.
પાછો આવું તરત, પાછો આવું તરત.
જો કે આ અહીંયા બાપની પડી નહીં હોય ને, જો કે આ ચેવા બગડ્યા છે. અરે રોમ રોમ, બસ ભાઈબંધો ભાઈબંધો કરીને ભમતા કાઢી છે બાપને કેડે. અરે રોમ, તું આ બળી જાય છે, દુખાય હોય ઉપડ્યો છે. સટ ગોળી લઈને આવે થારા હોના છે. અરે
ઓહો, પુંજય આવે છે. કેવી ટાઈટ પડી છે, વાયાના ઉપર જ પડે. પુંજય આવો રે, બે બે ઘડી વાર.
હા, તમે નરવા થઈ જશો?
આજ નરવા થયા છો.
બે હવે નહીં, ક્ષેત્રમાં જો તો હજી ખાવાનું છે ક્યાંથી.
ચમ? હા, ખાવરા છે બે હોકી.
એટલે પણ તમે ખાઈને આયા, મને ભૂખ લાગી છે.
ખાઈને તો આવ્યો છું, ખાઈને તો આવ્યો. બે ખરી ઘડી વાર બે મોટા વાતો કરો આપણે.
એટલે તમે તો બે ઓમ ઓમ છે ને ઊંચા પગ કરીને બેહવા જો એટલે હેડ તે ફાવે એટલે ફટાફટ.
ગામમાં હમણાં હારું નહીં હેડતું મારો
ગમો હમણાં જબર હેડી રહ્યું છે, જોરદાર હેડ્યું છે હમણાં.
ચમકે મારું કોઈ
કોઈ હમણાં બધી વાતે શાંતિ છે,
દારૂડી એની મેન તો શાંતિ છે.
કોઈ ઝઘડો બગડો થતો નહીં, હમણાં બધું કમ્પ્લીટ હેડી રહ્યું.
કમ્ફર્ટ હેડે છે કે વાત કરું.
હું શું કહું ખબર છે, ગામમાં હમણાં શાંતિ છે, તે આગળ હળીઓ ઓછી થઈ છે ને હમણાં તો.
હા હા, ચમ
તાર શાંતિ હોય એટલે અહીંયાને તો હળીઓ ઓછી જ હોય ને, કે તો અહીંયા તો જો તો જવાનું જ હોય.
ચમ આજીવનનું શું થયું વળી?
આજીવન શું થયું તમને ખબર નહીં?
ના, મારે મને તો કોઈ ખબર નહીં.
ઓહો તારી આજીવને સહકો પડ્યો છે.
સાખો પડ્યો છે
ઓય તે હેડી એકતા નહીં, મોસામાં મોસા મોઈ આખો દાડો.
એવું છે એમ?
ઓય
શોખ પડ્યો. આપણે અમે શાંતિ જ તાણે તો શાંતિ જ થઈ છે, ન કે ઓયથી લઈને ઓય ડુંગું ઘાલતો રહ્યો આજીવન.
આમ તો વાત સાચી છે નહીં, હાસાનું જૂઠું કરે અને જૂઠાનું હાસું કરે.
ઈ તો જો તો ભાઈ ઝઘડા જ ગલાયા છે ભયા ભયામાં ઘરમાં,
આપણે તમે પેલે પેલે મારી ગયા પેલા ન્યાય કરવા આવ્યા તો તમે જોયું હતું ને, હું હાસો હતો ને તો મારો હમ નહોતું તો.
ખબર છે મને. ઈ તો સો પડ્યો, સાહકો પડ્યો. એ તો હાવખે પટી જાય તો સારું, તો જ ગામમાં શાંતિ. આપણે આટલા દાડા છે સાહકો પડ્યો છે, ગામમાં શાંતિ નહીં છે.
શાંતિ શાંતિ હમણાં તો હે કોઈ કશું થતું જ નહીં.
સો પડ્યો, સો મરી જતો આજીવન. અમે તો
હા બરાબર છે નહીં, આમ તો સાચી વાત છે.
આજીવન તો અમે આખા ગામમાં પંચાયત તો કરી છે કે નહીં કરી?
કરીશું
કોણ ભલું કર્યું એમ કહો?
ભલું તો કોઈનું કર્યું નહીં,
એ આજીવન તો અમે સાહકાર પડશે, બધું પડશે એ તો.
પણ હમણાં તો સાકા પડ્યા છે ને તો ત્યાં ઢસડુક ઢસડુક હેડું છું.
હા, એ બરોબર છે. ચો અમે ચો લાગતા હતા વિડીયો ના બનાવે, અમે વાયરલ કરવા તો આખા ગામમાં, અમે આખા ગામમાં પંચાયત કરી જાય.
બરાબર. વિડીયો તો ફોન હાજર નતો, ફોન ઘેર પડ્યો રહ્યો મારો.
હા, મો મારો હમણાં મારા ખેતરમાં કોમ ઘણું હતું ને કે આજ આવીને બેઠો જ છું. આજ નર્વસ થયો ને એટલે આ થોડોક ખાઈને કીધું હજમ કરી આવું કીધું,
હું એ ક્ષેત્રમાં જ હતો, હાલ હવે આવ્યો જ છું.
ન કે હું તો ફટ દઈને વિડીયો બનાવી નાખું, વાયરલ કરી નાખું ગામમાં, આખા ગામમાં.
એના ફેર બનાવી નાખું વિડીયો હમણાં ઘેર જાઉં ને દાડે.
હા, આજે તમે બોલાવા જાય છો?
ના, જો નહીં, હું બોલાવા નહીં ગયો.
હા, તો તમારા ગામમાં તો ચો એને હારા ભલો કર્યું છે એટલે એને કોઈ જીવ હોય બોલાવા?
કોઈ જેવું લાગતું નહીં.
આપણે તો કોઈ બોલાવા નહીં જાવ.
એટલે હું શું કહું ખબર છે?
હા,
આજે શું આમ ગમે વાર્યા, પણ આપણે હમાસા લેવા તો જવું પડે.
હા, મારે તો ગતું નહીં જાવું,
એટલે જવું પડે. હેડો, જવું છે?
મારે નહીં જાવું, તમારે જાવું જ જો. હું તો હેડું ઘરે.
મારે તો અમે ઘેર જવાનું જ છે. હું તો ઘેર જવું હાલ તો, ખાઈને પછી જવું.
હાર જો તાન, અમારે તો નહીં જાવું કોઈ.
સદિયા, એટલે બેરા વાપરતું નહીં.
શું છે લે અત્યારે?
શું જોયું?
બે જો તો શું હતું કે
કેટલે બેઠો હતો?
કોઈ બેઠો તું તાર ચો જઈને આવી?
એમ હું ગોળીઓ લે, એમાં કાકા સાખો પડે ને એટલે.
એક વાત કહો તો, મારા કાકાને બધા વાતો કરતા પેલા કાં તાર કાકાની
હા, કની શું કહેતા હતા?
કે આજીવન કે સાહકો પડ્યો છે કે એમ કે હમણાં અમારે તો કે શાંતિ થઈ ગઈ કે આના કઈ જોઈન તે ઉડવું પણ કીએ
તો સાખો પડે તે ચમ જોઈન જોઈન ચે ના ઉડવું પડતું
એ સાકો પડે ને એટલે હવે જો નીકળતા નહીં ને
હોય.
તેમાં એમ કહેતા
હા, રેટ મારા કાકાને કેવું છે.
એટલે હું આવું.
હા, વળી તો મોદા પડે છે.
એ જો પાલો ભળો ને રણુજાને રાય.
એમ થા
ઓ
એકલા એકલા કરીને આવ્યો ને તું.
શું
અરે મારે પીવું તું.
શું પીવું?
આપણે શું પીવા રોજ ભેગા?
હવે પી ના
તો શેતડે હતું બાવડી
કેદડે ગયો.
શેતડે તને આલ્યું તો મને કેમ ના પાડી જાય?
ઓ જ્યોતિ
હું તો શેતડે ફર્યો અને બાવળીએ ફર્યો.
રોકડા પૈસા આલ્યા હતા એટલે અમને તો આલ્યું.
અમે તો બાચી રાખે એટલે કોણ હાલે? આખા ગામમાં બધા બુસક માર્યા છે
એટલે હાલ તો શોર્ટેજ છે ને, કોઈ બાય ના આલે પૈસા વગર તાપ.
એવું.
ઓ
પણ મારા પાસે પૈસા નતા યાર.
ઈ કર વહેલા આવ્યો તો હું આવે.
તો તું મારું તને ખબર હતી આપણે જીગરદાર ભાઈબંધ છે તો થોડુંક લાવ્યો હતો,
એટલે તું ગમે એ ટર્નિંગ ફૂલ થઈને આવે છે અને તું હવે કે તો
પણ આજ નહીં કીધું. આજે મને ઘેર જવાનું છે, આજે મને ઘેર જવાનું.
હા, ચમ શું થયું?
હા, જતો નહીં રહ્યો, બીમાર પડ્યો છે, કોક સા પી ગયો છે, સા પી ગયો, મરવા પડ્યો છે.
જતો રહ્યો તો? હા, સા પીજો?
હોય જવું પડશે, સા પી ગયો
સા નહીં પીજો, દવા પીજો છે તો જ મરવા પડે.
એવું તો જવું પડશે.
તો સા તો હું રોજ ઘેર પીવું છે.
જા જા હેડ જાઓ, જવું પડે.
હા, દવા પીજો છે, દવા પીજો છે.
દવા શીખર પીતો ખબર નહીં, આપણે જતા ખબર પડશે. હેડ જાતા.
અમે ત્રાસ હતો પાછા એમ, દવા પીજો હોય કરે
હા, આમ તો ગામનો આગેવાન કહેવાય, જવું પડે.
જવું પડશે.
હોય
પૈસા નહીં બોલમણા પાછા આપણા પાસે.
પીવાના પૈસા મળી, પૈસા બોલાવાના નહીં ભાઈ.
ઓહ, એમ બોલમણો આલો તો બે દાડા બી એટલા પૈસા પીર
આપણે એક કામ કરશે, આગેવાન એમ કહી ગયા કે હાલ પૈસા નહીં, અમે ખાતામાં નાખી દેવા.
આપણે ચોખ્ખા ખાતા છે થોડી સી
એ તો ખાલી બકાવાના જ હોય કે આપણે ચો હાલવા દારૂ પૈસા અમુક કોણ હાલે છે.
આ તો હું ભૂલ થઈ ગઈ.
તું તો ફૂલ થઈ ગયો યાર. તું યાર ખાવાનું કોણ હાલશે તને?
ભૂખ લાગી છે ભાઈ.
આપણા પાસે તો કોઈ નહીં, આપણે તો કોઈ ડોશી નહીં, કોઈ નહીં.
હા,
હું તો બધું ખોઈ રહ્યો, પૈસા નહીં, ડોશી નહીં, કોઈ નહીં, ગોદડું નેટ વટીને ઊંઘું.
આ જીવનમાં એ રોટલો નહીં પડ્યો, હુકો લીલો જ નહીં તો એમ કે પાછો હુકો દેશે
ભૂકો પડ્યો છે તો પેલા બોલાવાનો, પછી મગ પડીને ઘરમાં તો પડ્યું છે ખાઈ રહ્યો હોય.
ફોરે કે આપણે મોન છે.
કહેવાનું કે બોલાવા આવ્યા છે અમે બે,
માં તો હરખાઈ નહીં આવતી પાછી.
એવું ને મારા આવે છે. રોટલો ખાવાનો તો બોલ્યો કે નહીં?
રોટલો તો ખાવાનો જ છે.
આજે મને ઘરમાં હેડ રોટલો ખાવા પડે, ઘરમાં હેડ ને રોટલો બધો ભૂકો પડ્યો તો ચાલશે તાર તો હેડ ને બાબારું.
ભલે એમ કે તોડે નહીં હોય તમને કે તો હવે હુકો છે ના, એ લીલો તો એના બાપ ગોતરમાં ના આવતો.
એટલે છોકરા, એ છોકરા, અલ્યા આ એ ગોળીઓ લેવા જોઈને જો એનું ભલું થાય એનું. એટલે આ ઉભો થઈ ગયા તો નહીં, એટલે પેલા કર્મો કૂતરો પેહી ગયા છે ચોથી. હા, એટલે આ છોકરા ઘરમાં કૂતરા આયા છે. એટલે આ તો ગોળીઓ લેવા જો કે શું બા મરી જાય ત્યાં છે. એટલે આ ખડા ભેળ ઉડાડે બધું પાળે ભોળે.
ઓય ઓય, તું કૂતરો, ઓય કૂતરો કરે કીધી.
એટલે એ કરમ સંડાળો શું કરો તમે?
શું છે? શું છે? શું છે?
એટલે એ પણ બાપા, એટલે બની મરી નાખો લે તમે.
લે પકડ લે.
એટલે હા,
રોટલો છે? રોટલો, રોટલો છે?
હાલ તો મારો લાડવો છોડો તમે, હું મરી જઉં છું, શું કેમ મરી નાખો છો?
રોટલો છે? રોટલો,
એટલે પણ તમે હુના ઘરમાં જતા રહો, કેમ શરમ નહીં આવી?
રોટલો, રોટલો
રોટલો નહીં ઓય,
નહીં લીલો નહીં, હુકો નહીં.
આજે વારના ઘેર કોઈ ફથરાય નહીં મોય તો.
આજે હું મોદા પડ્યાથી નથી પડાતું.
અમે બોલાવા આયા
એટલે બોલાવા આવ્યા છો તમે, આજે મારવા આવ્યા છો?
રોટલો છે?
રોટલો નહીં.
તો શું છે?
આજે મને રોટલા નતા કર્યા
એટલે છોકરો ખાઈને જો છે, ગોળીઓ લેવા મેલ્યો છે ખરા રાતનો, અડધી રાત થવા આવી તો હજી જો મરી ગયો ખબર નથી પડતી.
આ તો જીવી જાય. તો કે દવા પી ગયો હોય?
એમ ચો દુઃખ થયું છે તમને?
સાહ પી, સાહ તો પી.
શું શું થાય?
સાકો પડ્યો છે ભાઈ.
ટાકો પડ્યો? અલ્યા મને શું ખબર, હું કીધું દવા પી ગયો હશે આજે.
એ આ તો સાહકાનું કે
દવા તો કોઈ પીજો એમને આજે એવું જ આપણે ખરાબ કરી છે, દવા પીવી પડે.
આપણે રોટલો, રોટલો, રોટલો પૂછો કે યાર ફોન રોટલો, રોટલો પૂછો કે યાર હુકો કે લીલો?
રોટલો આજે રોટલો પડ્યો ભૂખ્યો છો સાહેબ.
એટલે આ ભૂસ્યો છો વાત સાચી, છોકરો ખાતો તો શીખ રાશો છે કે નહીં રાશો એ મને ખબર નથી.
એવું
ઓએ હું તો નહીં ઉભો થઈ ગયો તો બાપા નેઠ આવીને ઊંઝો છું, કેળું કળા છે જબરજસ્ત.
આપણા ગામમાં દારૂ ચો મળે? શેદરા બાવળે છે ભાઈ.
હવે દારૂ તો ચો મળે છે, હું ચો વર રાખું છું ગોમો કોક આગા પાછો તો
તું તો બકાવે છે, કશું લાવ્યો નહીં એમ.
આકડીએ મળે, આકડીએ ટેકરે.
આકડી.
હા, ટેકરે.
મને તો કોઈ ગોમો કોઈ હાલતું જ નહીં, બાકી પૈસા છે ને એટલે જ નહીં હાલતું.
તમારે બાય ના હાલે, પૈસા ના હાલો.
એટલે તમે આમ ચમ આયા છો? મારો જીવ લેવા જ નહીં આયા? પેલા જમીની ગોળ બે.
બોલમનું કરવા આવ્યા છે ભાઈ કન.
અલ્યા રાતનું તો બોલમણું ના હોય.
દવા પીના તો યાર દેવ દવા નતા પીએ.
દવા નહીં પી ગયા.
તો સા પીએ.
પી ગયા.
સા નથી પીજો પૈસા ગઈ ગઈ શું ગાયું કે સાહકો પડ્યો છે એમ કઉ છું.
ઈ ચોકા.
અમે દારૂડિયા બે જણા છો, પણ તમને બોલાવા આવ્યા છો.
હા,
હોય હોય, એટલે તમે મોટું બોલમનું રાખો તો સારું રહે.
એવું છે ના? હા,
આખા ગામમાં બધાને બોલમનું તમે કરાવો છો તો આપણે તમારું રાખો હોય.
અમારે બોલમણું રાખે હેડો, પણ થોડું કોક હમું થાય તો રાખાય એમ.
હવે મોહણમ થાય ને એટલે હાથથી બધું મહેમાન હા સભા મોહન થા પાડશી.
અરે મરી જાય તો આજે પણ કોણ કરશે?
કોમ ખડાય છે એમ જેવા. આપણે નહીં, આપણે શું કમ આવશે?
હોય વાત ના આવે.
હવે તમને કહું
એક કામ કરો, અમને બેન આજે કઈ બોલમનું તો રાખવું પડે યાર, હાવતા આવું ના હોય
હા,
આખા કોમનું ગળશી આવ્યા છે અને એને ગળસાવાનો વારો આવશે ને એટલે મરી તો મરી તો ઓના કેટલા મરી શું કાંઈ જીવો છો, મરી તો.
ખવાતા નહીં. કાલે બોલમનું રાખજો, અમે ઘેર જશે હવે. હેડો.
હવે તમે બેન શું કહું છું હું, હબળો હાસવીન ઘેર જતા રહેજો.
શું
હું તો બોલમણું રાખ્યું, મને કોઈ વાંધો નહીં, હું તો ગમે કરીને બોલમણું કર્યું, પણ તમારા બેનો ટોટીઓ ટકતો નહીં. જો શિયાળનો પગ ભાજ્યો ને તો તમારે કને ડોસ્યો તમારા ધણી નહીં થાય, તમને કહું
ડોચે તો અમે હોય કે નહીં? તારે
તો પછતા શું કામ ઊંધાયા કર્યા છે? અલ્યા પણ હા, શું કે મને શું ખબર કે
હું શું કહું છું, તો વધી કઠો રોટલો નહીં પડ્યો?
એટલે પૈસા તમને કીધું ખરી, છોકરો ખાતો હતો, રાશો કે નહીં રાશો મને નથી ખબર.
હે ઓના કે તો ઉંદેડા ખાઈ ગયા, લ્યા ઉંદેડા ખાઈ ગયા ઓના કે ઉંદેડા.
હેડ માર ઘેર ત્રણ દાડા રોટલો પડ્યો જ ખાવાનું હોય.
હે ઉકો છે કે લીલો છે?
ત્રણ દાડા ભૂકો છે ત્રણ દાડાનો હોય.
તઈ દાડાનો છે મરસું વાટેલ.
અને આજે બેન આજ તો હું કોરો છું, પણ યાર કાલ તો બાવળી છે, રોકડા પૈસા આલ્યો, ડોશીને એક તપેલું પડે ને વેચી માર્યું અને ફૂલ થઈને આપવાનું.
હા
કાલ બોલમનું રાખજો બા.
હા, બોલો હું રાખશે, તમે જાજુ પૈસા તો
નહીં રાખો તો આખું ગોમ વખત જોવા ચડશે પાછું ફૂલ થઈને આવી હોય.
ના ના, તમે ઘેર જો જો હાસવી.
આ તો નહીં મળી તુડે.
આ તો કોઈ ધૂળે મળ્યું નહીં એટલે કોઈ બોલતો નહીં યાર, નશો નહીં ને એટલે બોલાય નોહ તૂટી યાર. હવે ઘેર તો હુઈ દાવ છે ટૂંકું ખાટલામાં.
ઓમ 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 ઓમ.
હાલમાં કહેતો નહીં, બધું મારા કાકાને કહેજે પાછું.
સારું, એ તો કહેયો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.